સારું એ ભૂલ કયો ભણે હે નિશાળમાં એક થી આઠ સુધી ધોરણ હે બધા નિશાળ જઈને છોકરાને બધાને તકલીફ પડે હે આવ મારી વિનંતી છે કે તમે આગળ રજૂઆત કરીને આથી રજૂઆત કરો તો મોટી ચંદુરનો કંઈક આ છોકરાનો સારોનો નિશાળનો વિકાસ થાય આ છોકરાને આબામાં બહુ તકલીફ પડે અમારે અત્યારે આ પાણી ભરાઈ રહે એટલે અમને આવતા બીક લાગે છે પાછું પાણી ભરાઈ લે એટલે કંઈક એરું જાજરું પડ્યો હોય તો ખબર પડતી નહીં આવતા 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 તકલીફે પડે છે કેટલા નાના છોકરા લપસી નહીં પડી જાય અને મારે ખાલી એટલી વિનંતી લાગતા વળતા હોય આનો નિકાલ કરે મોટી ચંદુરમાં પ્લોટ વિસ્તારની અંદર બે આંગણવાડી અને એક પ્રાથમિક શાળા સ્કૂલ આ નાના નાના બાળકોએ ભણે છે અને લગભગ પાણીની સમસ્યા વર્ષોથી છે એટલે અમે ઘણી રજૂઆત કરી જિલ્લા વહીવટી તંત્રને પણ એ હજી સુધી કોઈ કાર્યવાહી કરી નથી એટલે જો થોડો ઘણો વરસાદ થોડો વરસાદ થાય તો છતાં પણ પાણી ભરી જાય છે અને આગળ શું બધું અમુક લોકોએ કોઈ ચાળ કરી માટી નાખી બીજું હા ના અને આ રોડ રીજો નીચો એટલે અમારી માગણી એવી છે સરપંચશ્રીને કે તલાટી સાહેબને એ આગળ રજૂઆત કરે એટલે આ જો આ છે માટી આ જે જગ્યા છે અને થોડી ઊંચી કરે